વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા મોટી કરુણાંતિકા બની છે. હરણી તળાવમાં બોટ પલટી જતા 17ના મોત થયા છે, જેમાં 15 માસૂમ બાળકો અને બે શિક્ષકોનો સમાવેશ થાય છે. સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ પિકનિક માટે હરણી તળાવમાં આવ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડાતા બોટનું બેલેન્સ બગડ્યું હતું, જેને પગલે બોટ પલટી જતા બાળકો તળાવમાં ડૂબ્યા હતા. સમગ્ર મામલાની જાણકારી મળતા ગુજરાતમાં ખળભળાટ મચ્યો હતો. ઘટનાને પગલે મોડી રાત્રે 11:30 વાગ્યા સુધી એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. ઘટનાની જાણ થતાં તળાવમાં જીવ ખોનાર બાળકોના માતા પિતાના આક્રંદથી સમગ્ર ગુજરાત હચમચી ઉઠ્યું હતું. બીજી બાજુ રેસ્ક્યુ કરાયેલા બાળકોને તેમના વાલીઓ ઘરે લઈ ગયા હતા. તળાવમાં બોટ પલટી જવાની ઘટના બાદ એક બાદ એક બેદરકારી અને સેફ્ટી નિયમોની એસી તેસી કરાઈ હોવાનું સામે આવ્યું છે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.